જય માતા મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહું ચારીએ તો આપણે જમના ને કૃષ્ણ તો અહીંયા રખડે, બાકી બધું આગળ ચડી છે. ગૌરીને આપણે અહીંયા છે, રાધાને ઘરે રાખી. હવે બધી નાખીને અમને સીધી પાણીમાં જ કાઢીએ ઓલી બાજુ. તો આ બધે હું ઊંધા ભાગીએ વધારે, પછી અહીંયા પાસે ગોતવા આવવા પડે. બે ત્રણ જે હરાડીઓ એવી નીકળી જાય, લાકડી લઈને ગોતવાની. તો આપણે છે ને તે આજ ભેહું આ ઓલી સાઈડ ના લઈ ગયા, કાલ પાડા બાઈ જતા એટલે. આપણે ભાઈબંધ આર્યો ટીપુ લોહીનું નહોતું નીકળ્યું અને ભાઈબંધને કા બાકી આ માથું બાથું આખું લાલ ચોર થઈ ગયા હતા, હિંગડા થઈ ગયા હતા. આ બાજુ હિંગડા જો પાણીમાં પડ્યો ને એટલે ધોવાઈ ગયા છે. માથું આખું લાલ ચોર થઈ ગયું હતું, કેમ કે પાડાને સામેના પાડાને એવો માર્યો છે હિંગડા. કેમ કે ઓલાનો પાડો છે માથામાં ગુમ જેવું છે, જાફરો પાડો છે એ કાયદેસર તમે જોયો હશે. એટલે માથું ઉપર આવે તો ઓલાને આમ કે આમ હિંગડું જ મારી શકે અને આનું હિંગડું જોરદાર લાગે. પછી એના હિસાબે આપણો પાડો જીતીને જ આવ્યો હતો, માર ખાઈને નથી આવ્યો. ટીપો લોહી ન નીકળે એટલે સમજી લેવાનો કે આપણો પાડો જીતીને આવ્યો. કામ બધા બાકી ચાકરી ઘટી થોડીક, ચાકરી ઘટે એટલે ચાકરી વધારવી નથી, કેમ કે શિયાળો આવી ગયો છે ને એટલે ચાકરી ના વધારાય. ચાકરી વધારા ભેગા પછી હાથમાં ના રહીએ, એના હિસાબે આપણે ચાકરી નથી રાખી. આ તો ઓલા બાપા ભેહું ચારતા હતા, સામે રાડ દેતા હતા, એવી રીતે હુર્રો હુર્રો કર્યો તો એમાં પાડો ભાગીને ગયો ભાઈ. ચાર પાગાને આપણે પહોંચી ના ગઈ, એટલે પહોંચી ગયો ભાઈ બન્યા. ભાઈ બાપા કે મેં વાયરો તો વરે નહીં ભાઈ. પછી આપણે ખબર છે ભાઈ પાડા બાજે બાજે એટલે બીજી રીતના બાજે. આપણા પાડા બાઈ જાય છે બધા, કલાક કલાક દોઢ દોઢ કલાક બાઈ જાય. હવે તમે મારીને છૂટા પાડો તો એ છૂટા પડે નહીં, કોઈ હારતે પડે નહીં, એની રીતે થાકી જાય ને પાણી છૂટા પડી જાય. પછી થોડાક બાજણું થઈ ગયું, કાંઈ વાંધો નહીં. પાડા છૂટા પડી ગયા ને પછી મારવા આવ્યો મારા પાડાને ભાઈબંધ ધ્યાનમાં જ છે હજી. એની બે દી પહેલાં આપણો પાડો ભાગ્યો, એના જ ઘરે જતો હતો. તો આ તો દેખી ગયો એટલે દોડીને વાર લીધો, નકર ઘરે જઈને બાંધ્યો હોય ને ત્યાં જઈને મારે છે, એ ફાઇનલ છે. હવે આપણે એ ખબર પડી ગઈ પાડો મૂકે એમ નથી. બાકી ચાકરી કરો ને પાડો બે ફાન થાય. તો આપણી જો ભેહું નાખી નાખી, હમણાં હાલતી થઈ અને અત્યારે એક ભાઈ આવે છે લઈને, તો આપણે હવે ભેહું આગળ જવા દે બગીચા બાજુ, તો અહીંયા પહોંચે લઈને આપણે પણ પહોંચી જાય. હલો, ચાગલિયું હાલો પાછું વાહે રહી જાય ને વહી જાય. મેન મેન તો આપણે અહીંયા છે બધી, એને મોર કરવાની છે. કેમ કે પરમદી ગઈ હતી, ઝાડવા ભાંગીને આવી હતી. જો આપણી આ અને એક આ ને જો ટબુડી, તનની તો જોટ ભેગી જ હોય, અત્યારે ભેગી જ છે. અત્યારે એક નાખી દે ને એટલે ખબર પડી જાય. તો આપણે જો ભેહું ગાંકી છે, એટલે અમે બે બાંધી ઓલી બાજુ બગીચામાં. આપણે પહોંચીએ ગાય ગા, પાડો જાય, બાકી ભેહું બધી આવે છે. તો આપણે છે ને ભેહું નાખીએ એવા. હા, બધી હું અંદર ભાગી ગઈ હતી, થઈ ગઈ ભેં આપણી ભાઈબંધની આવી હતી. કેમ કે વીડિયો બનાવ્યો ને એટલે ભેહું જાકાણી નથી. પાડો પાછો ભાગી આવ્યો, થઈ ગઈ ને એટલે ભેં તરત ભાગી આવે. અત્યારે ભાગી આવ્યો. હું કે અત્યારે યાદ ન મળે, પાડાને ભૂલાઈ ગયું બધું, એમને માયલો જાય સીધો. ને કે આમાં ભેણ દેખે ને તો વળી ભાગવાનું કરે વધારે, કે સામે ભેં ભાગીને આવે તો વળી ભાગવાનું કરે જાય. અરે ભેં નીકળી ગઈ અત્યારે, રોડે ટપી ગયા. હા, હવે આમાં નદીમાં રખડાશું આપણે, સામે પાણી પીવા જાઓ. તો આપણે એમ ભેહું છોડી લીધું અત્યારે. તો અત્યારે હું અહીંયા રખડાવી છે, કેમ કે આપણે લઈ જતા તો હું ફોન આવી ગયો કે ભાઈ લઈ ના જતા, અહીંયા ભાગ ફરી ગયો છે બધામાં. હવે બધી આવે તો આપણી ચક્કર મારી દે અહીંયા, ભાઈ જવા દે, ઘરે નાખી દે. હું ભાઈ થોડુંક મોડું થઈ ગયું છે. બે આવી હતી તો બે બાંધી ઘરે, અત્યારે પાડો ભાગી આવ્યો ભેહુંમાં. તો આપણે ભેહું જો અહીંયા ઊભી રહી ગઈ, પાડો પણ અહીંયા જ ઊભો છે, કેમ કે આજ ગયો નથી. બે આરે છે, ઘરે બાંધી છે. તો અત્યારે હમણાં ભાગશે એટલે પાછો વરસે એટલે બધી ભાગશે હમણાં કાંઈ કાં. આને 10-15 મિનિટ અહીંયા ઊભી રાખીને પછી ઘરે નહીં જાય કાંઈ. એટલે આને હું ઘડીક વાર આમાં રાખીને ઊભી, 6 વાગે ઘરે જાય ને તો હજી વાંધો ન મળે, કેમ કે અડધી પોણી કલાક ચરી લે ને પછી ગાય ગા બંધાઈ જાય, નવરા થઈ જાય ગાય ગા. પછી પોણી કલાકમાં હું ભૂકોને બહાર નાખી દે એટલે ખાઈ લે ગાય ગા. આમાં તો બાકી કાંઈ ખાવા એવું છે નહીં કુવાડિયા સિવાય, એ પણ માલ ખાતો નથી. આ વધારે ખાય જો અત્યારે ઇંગ્લિશો. બની તૈયારી થઈ ગઈ હવે ભાગવાની. પાણી પીને ઊભી રે. અત્યારે હું બધા ઊભા છે આરામથી. તો આપણી રાધા જાર ખાય છે ને ભાઈબંધ બેઠા રાજભા રાજ દોડી આવ્યો હવે. કેવા પણ છે રૂપ જોરદાર આવ્યા, વાછડી ના આવી. જો કાન ચડાવ્યા.
એ ભાઈ બન, ઊભો થા, ઊભો થા, હાલ હાલ હાલ. ટબુ, આપણે આનું નામ છે ને રાજ રાખ્યું છે. રાજાને મસ્ત લાગે એમ છે કે રાજ? હા, કાન ચડાવ્યા થોડા, કાન એમ દેશી ટાઈપમાં ગયા. ખૂટે પણ દેવો જ હતો. સામે ભેં આવી ગઈ છે તો બાંધી છે ખડેલી. નાગરાજ જાય પણ નાગરાજ વધારે બીક છે. સામે ભાઈબંધ છે, જોજો હમણાં ખારો થાય. ભૂતો હાલે, જો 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 જો, ભાગી ગયો. રતન ચેટી, ભાગ ભાગ. તો આપણી હે ને ખડેલી આજે ઊભી નથી રહેતી, ગમે એટલું કરે. આ પાડો ઉડે પણ ઊભી ન રહી, શું કામની છે? આરે ફૂલ હીટમાં. ને બાકી ઘરે નાખી દીધું. અહીંયા જાર નાખી, આમાં ભૂકો નાખવો છે તો ખાઈ લઈએ. આ મારે ચાગલા જો મેડમ ભાગી આવે સીધું. તો આપણે છે ને બધી ભેહું બાંધી નાખી, નીણી નાખી દીધી. હું બાંધી બધી ખાય ને આ રેડિયાને એકને બાંધી નાખી ગઈઢીને, દોરી તો ભાગી ગઈ. બોલો, માથે જાઉં કાંઈ નથી હવે. હાલો, બધા નીણ નાખી દીધી. ક્યાં મસ્ત આરામથી ચરે અત્યારે. હું ખીલામાં નાખે ને પછી માથે જઈને છાણ દે, બગાડી કરે. વીડિયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.